પૂર્વ સિક્કિમના છાંગુ નાથુલાની મુલાકાતે આવેલા 800થી વધુ પ્રવાસીઓ બુધવારે ખરાબ હવામાન અને હિમવર્ષાને કારણે ફસાયા હતા. પ્રવાસીઓમાં વૃદ્ધો, મહિલાઓ અને બાળકોનો પણ સમાવેશ થાય છે. મળતી માહિતી અનુસાર ભારતીય સેનાના ત્રિશક્તિ કોર્પ્સના જવાનોએ તાત્કાલિક કાર્યવાહી કરી અને ફસાયેલા પ્રવાસીને બચાવી લીધા હતા. તો બપોર બાદ છાંગુ નાથુલામાં વાતાવરણમાં અચાનક પલટો આવ્યા બાદ વરસાદ શરૂ થયો હતો, જે બાદ તાપમાનનો પારો ગગડતાની સાથે જ રાજ્યના ઉચ્ચ વિસ્તારોમાં હિમવર્ષા શરૂ થઈ ગઈ છે. હિમવર્ષાને કારણે વાહનોની અવરજવર થંભી ગઈ હતી. પૂર્વ સિક્કિમમાં પર્યટન સ્થળ ચાંગુ નાથુલાની મુલાકાતે ગયેલા પ્રવાસીઓ રસ્તામાં જ અટવાઈ ગયા હતા. ત્યારે ભારતીય સેનાએ એક અખબારી નિવેદનમાં જણાવ્યું હતું કે બચાવ કામગીરી રાત સુધી ચાલી રહી હતી. પ્રવાસીઓને સુરક્ષિત વિસ્તારોમાં લઈ જવામાં આવ્યા હતા અને તેમને આવાસ, ગરમ કપડાં, તબીબી સહાય અને ગરમ ખોરાક આપવામાં આવ્યો હતો. વધુમાં ફસાયેલા પ્રવાસીઓને રહેવા માટે સૈનિકોએ તેમની બેરેક ખાલી કરી આપી હોવાનું જણાવ્યું હતું. તો જવાનોની તાત્કાલિક કાર્યવાહીથી પ્રવાસીઓને ઘણી રાહત મળી હતી. ત્યારે જો હવામાન સારું રહેશે તો આજરોજ ગુરુવારે પ્રવાસીઓને રાજધાની ગંગટોક લાવવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.